એક આર્મીનો જવાન સાત પોલીસકર્મીઓ પર ભારે પડ્યો મોતીપુરા સર્કલ પર જ પોલીસ અને આર્મી જવાન વચ્ચે મારામારી હિંમતનગર શહેરના મોતીપુરા સર્કલ પર આર્મી જવાન અને પોલીસ કર્મીઓ વચ્ચે મારામારી થઈ હતી સાબરકાંઠા પોલીસે બ્લેક ફિલ્મ નંબર પ્લેટ સહિતની ડ્રાઈવ શરૂ કરી છે ત્યારે એક આર્મી જવાન પોતાની કાર લઈને ત્યાંથી પસાર થતા પોલીસે તેને રોક્યો હતો અને તેની કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવી હતી ત્યારે આ બાબતે પોલીસ અને આર્મી જવાન વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો બીજક્યો હતો અને પોલીસ કર્મી તથા આર્મી જવાન વચ્ચે મારામારી થઈ હતી આર્મી જવાનને ગાઢ દીધા બાદ મારામારી થતા છ થી સાત પોલીસ કર્મીઓ ત્યાં આવ્યા હતા અને આર્મી જવાનને ગાડીમાં બેસાડવાના પ્રયત્નો કર્યા હતા જોકે સાત સાત પોલીસ કર્મી